બીજો શનિવાર આવે ને પાછો આવે, એક ટીપુક તેલ ચડાવે આમ જરાક અમથું, પાછો પ્રાર્થના કરે, દાદા પાંચ દસ લાખની લોટરી લગાડી દે ને, એક વખત લોટરી લગાડી દે ને. પાછો કોઈને ઘરે જતો રહે. પાછો શનિવાર આવે ને એટલે પાછો આવે, એક ટીપુક તેલ ચડાવે. રામે એનો દરવાજો ખખડાયો તો રામનું કામ થયું, કૃષ્ણ દરવાજો ખખડાયો તો કૃષ્ણનું કામ થયું. વન વિચરણની અંદર નીલકંઠ વર્ણી એને યાદ કરે તો એનું કામ થાય. ગોપાળાનંદ સ્વામી યાદ કરે, આજ દિવસ સુધી salangpur માં બેઠો બેઠો એ બધાનું કામ કરે. એટલા માટે કિસીને ગાયા કે તેરે દ્વારે જો ભી આયા, જો ભી સચ્ચે ભાવ ઓર શ્રદ્ધા લેકર જો ભી જાતા હૈ. આજ શનિવાર છે. એક ભગત હવે અમદાવાદનો હતો એવું તો કહેવાય જ નહીં, હું અહીંયા છું એટલે. આજે બહુ મોટા મોટા શેઠિયાઓને ત્યાં મારે જવાનું થયું સવારે. બહુ મોટા મોટા શેઠિયા, એવા મોટા મોટા વાલા ભક્તો. આજે ભગતને વધાવો કે જેને આ ખોડલધામ ગ્રાઉન્ડ આપણને katha કરવા માટે આપ્યું છે. એના ઘરે ગયો તો નામ તો સારું આવડતું નથી. હે ઘનશ્યામભાઈ એવા હારા માણા છે હિતેશભાઈ, તમારા ભાગીદાર, તમારા ભાઈબંધ, પણ માણા એટલે માણા. ઘનશ્યામભાઈ આવ્યા છે ગઈકાલે જ હતા. એ કે સ્વામી મને ફોન આવ્યો કે katha કરવા માટે અમારે ગ્રાઉન્ડ જોતું છે. એટલે આવું પુણ્યનું કામ ક્યાંથી થાય? હવે આપણા ગ્રાઉન્ડમાં કરતા આવા મોટા મોટા માણસો આ આ ગામમાં છે, અને પાછા લુખા નથી, દાતાર છે બધા. અમદાવાદ દેવાવાળું છે, દેવાવાળું એટલે દે છે. આ અમદાવાદની અંદર સરદાર ધામમાં કેટલાય છોકરાઓ ભણે છે. હનુમાનજીનો ભગત પણ લોભી, એટલો બધો એટલો બધો લોભી, એટલો બધો લોભી, એટલો બધો લોભી. હનુમાનજીનું હું એટલા માટે આ વાત કરું છું કે એને દરવાજેથી કોઈ દાડો કોઈ ખાલી હાથે પાછું નથી જતું. દર શનિવાર આવે ને હનુમાનજીના મંદિરે જાય અને દાદાને એક ટીપુક તેલ ચડાવે. ટીપુક હો, આમ ટીપુક જ પાડે, વધારે તો જવા જ નહોતું, એક ટીપું તેલ ચડાવે અને હાથ જોડીને પ્રાર્થના કરે કે દાદા એક વખત લોટરી લગાડી દેને, એક વખત લોટરી લગાડી દેને.
પાછો કઈ ઘેર ઘરે જતો રહે. બીજો શનિવાર આવે ને પાછો આવે, એક ટીપું તેલ ચડાવે આમ જરાક અમથું. પાછો પ્રાર્થના કરે, દાદા પાંચ દસ લાખની લોટરી લગાડી દે ને, એક વખત લોટરી લગાડી દે ને. પાછો કોઈને ઘરે જતો રહે. પાછો શનિવાર આવે ને એટલે પાછો આવે, એક ટીપું તેલ ચડાવે. પાછો દાદાને કહે, દાદા એક લોટરી લગાડી. એમાં દસ પંદર શનિવાર થઈ ગયા ને એમાં દાદાનો એક દાડો મગજ ગયો ને, આમ ટીપું તેલ ચડાવી, હે hanuman દાદા લોટરી લગાડી દે. આંખ બંધ કરીને આમ હાથ જોડે, દાદા પ્રગટ થઈને એક લાફો મારી દીધો. આંખ ઉગાડીને કે હે hanuman દાદા, હે દાદા, નો લોટરી લગાડતી હોય તો ના પડતી હોય, આમ હાથ થોડો ઉપાડી લેવાય, આવું કરે, આમ આમ ના પાડી દેવાય ને તમારે, નો તમારે લોટરી લે. હનુમાનજી મહારાજ કે લોટરી લગાડવાની વાત ક્યાં કરે છું, મેં તને ના પાડી? આ બે મહિનાથી મીંડો છો ટીપુ તેલ ચડાવી લોટરી લગાડી દો, લોટરી લગાડી, તું લે તો લગાડું ને. લીધા વગર પ્રાર્થના કરતો લોટરી લગાડી દે, મફત થયું, હાવ મફત થયું. આવાય હોય નમૂના. મેં ગેરંટી દેતા હું, આટલા વર્ષના અનુભવ પછી બધાના દરવાજેથી કદાચ ખાલી હાથે માણા પાછો આવે, પણ મારા દાદાના દરવાજેથી કોઈ દાડો ખાલી હાથે પાછો ન વળાય.
તેરે દ્વારે જો ભી આયા, ખાલી નહીં કોઈ લૌટાયા.
તેરે દ્વારે જો ભી આયા, ખાલી નહીં કોઈ લૌટાયા.
તેરે દ્વારે જો ભી આયા, ખાલી નહીં કોઈ લૌટાયા.
તેરે દ્વારે જો ભી આયા, ખાલી નહીં કોઈ લૌટાયા. દુર્ગમ કાજ બનાવન હારે, દુર્ગમ કાજ બનાવન હારે, મંગલ દીજો વરદાન,
જો વરદાન
મંગલમય દીજો વરદાન, મંગલ મૂર્તિ રામ દુલારે, આન પડાયબ તેરે દ્વારે. હે બજરંગ બલી hanuman, હે મહાવીર કરો કલ્યાણ, હે મહાવીર કરો કલ્યાણ, હે મહાવીર કરો કલ્યાણ.
હે મહાવીર. આ દુનિયામાં દેવાવાળા બહુ છે. આ તમને જે પ્રસાદ આપ્યો છે ને એ અમદાવાદના નથી, રાજકોટના ગોપાલ નમકીન સબ ભૂમિ ગોપાલ કી. મારી તમામ ભક્તોને વિનંતી છે, એ શેઠને એક વખત જોરદાર તાળીઓથી વધાવીએ. એની ઉદારતા, આહા. એના મેનેજર આવ્યા છે અહીંયા ગોપાલ નમકીનના. સુરતની અંદર katha થઈને ગોપાલ નમકીનવાળા શેઠ કે સ્વામી મારા એકલા તરફથી પ્રસાદો. અને અહીંયા અમદાવાદની એને ખબર પડી ને તો એને કન્ટેનરને કન્ટેનર પ્રસાદ ભરીને મોકલી દીધો. તમે બધાએ સેવા કરી છે, આમાં બધાએ કરી છે. એને ખબર છે કે આપણે જેને આપીએ છીએ ને એ કોઈ દાડો કોઈનું રાખતો નથી. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. અષ્ટ સિદ્ધિ ને નવનિધિનો દાતા છે. તેરે દ્વારે જો ભી આયા, આ શબ્દો કેટલા અદ્ભુત છે. તેરે દ્વારે જો ભી આયા, ખાલી નહીં કોઈ લોટાયા. દુર્ગમ કાજ જગત કે જયતે. આ દુનિયામાં અઘરામાં અઘરું કામ હોય ને, અઘરામાં અઘરું, કોઈથી ન થાય એવું અઘરું હોય ને, એ હનુમાનજી આમ ચપટી વગાડે ને થઈ જાય.